Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ મહિને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો છ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. પંદરસો ને સડસઠ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એક નંબર.
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
વેરાવાડીમાં બોલું લખો ઘનશ્યામભાઈ વશરામભાઈ.
તારે તારે ભાઈ.
પંદર એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ.
પંદરસો ને પચીસ રવિ પર.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
એકાવન બોલો, પંચાવન, છપ્પન, સત્તર, અઠાવન, એક બાર, તેર, ચૌદ, પાંચ.
હું પેલા ભાઈ ઓલો આઈસર પેન્ડિંગ જો તમારે.
કાંઈ વાંધો
ચોસઠ થયા. હવે તમારે લેવાનું છે. વિજય
લાગત બધું ભરેલું છે કઈ.
પાંચ પાંચ પેલા.
ઠાઠે નબળું આવ્યું છે હેઠે. ઠાઠે નબળું
નેવ.
થોડો માવો ખિસ્સામાં નાખીને કાઢો આમ.
આગળ સત્તાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું થયા.
કાઢતો પછી ખોલો કાપી. પંદર બાર. ઉભો રે, અંદર કે સારો કપાસ.
તો કાંટો સારો હોય તો.
આ તળિયાનું ઠાઠે આવ્યું.
પંદર હો પેલા.
મારા છે પણ.
પેલા પંદર હો.
મારે છે ને પણ.
બીજા ના હોય ને પણ.
હા, પણ તો મેં ક્યાં ના પાડી તને?
ક્યાં ના પાડી? બે, ત્રણ, ચાર, અહીં જ્યાં અગિયાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પંદર પંદર.
બધું કોરું કમ્પ્લીટ.
છેલ્લી વીણીની એમ જ છે હો.
તળિયાનું ઠાઠે આવ્યું હતું, સમજ્યા? લાગત ભર્યું ને એટલે.
પણ છતાં વિજય આપણે આ દેખાઈ જોઈને લઈ વગર ને સારું.
કેટલા થયા?
પંદર પંદર કરો રવિ.
હાલો ભાઈ, ભઈલા ભાઈ.
પંદરસો ને પંદર રૂપિયા મીડિયમમાં લેનાર રવિ.
એમાં તમ તાર કાંઈ નું ઘટે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન છપ્પન રૂપિયા.
હાલો, સારું છે લ્યા.
કરો કેમ?
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ.
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
પંદર ને એક થયો.
પંદર પચીસ.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ થયા.
હા, બસ મહિલા આવી ગયું ભઈલા.
પાંત્રીસ, પાંત્રીસ.
ભઈલા બત્રીસ તેત્રીસ કીધું બસ.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
લીચી નથી ને કેરી ડંખ છે લાગે.
આને માલ આમ આમ હતો ને તારા હાથ એમને જોયા વગર નાખ્યો લખાયું એનું.
ચાલીસ, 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 એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન થયા.
આનો
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર,
હા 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 હા.
સિત્તેર, સિત્તેર રૂપિયા.
પંદરસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પચાસ પચાસ પચાસ.
લાખાભાઈ, જીવાભાઈ ખેરાણા, હાલો ભાઈ.
ખોટા ખોટું ઢેહડવું.
પચાસ, ચાલીસ, પચીસ પાકા,
બાપુ, આને ત્રી પાંત્રી તો કયું.
એ ભાઈ, આના પચાસ રૂપિયા
પચીસ થયા, દસ, ત્રીસ, પચાસ, પચાસમાં છે કાંઈ?
હા એમ.
ક્યાં ગયો હરી? એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
એ બેન લઈ લો.
ખેરા.
ખેરાણા ગામ તો કાંઈ ન ઘટે.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા તમારા.
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો બાપા, હાલો ફળીનો માલ.
ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બે ત્રણ ચાલીસ થયા.
ચોબારી ઉતારા વાળો કપાસ છે. ઉતારા વાળો એમાં ભાઈ કાંઈ ન ઘટે. હાલો રાયકાભાઈ, ચોબારી ગામ, ચોબારી ચોબારી, ઠાંગો નથી ભાઈ,
એમાં ઠાંગો છે, ઠાંગો છે, એમનું છે. એકતાલીસ બે ત્રણ ચોવીસ પિસ્તાલીસ છત્રીસ સુડતાલીસ અડતાલીસ પચાસ.
ઉતારા વાળો કપાસ છે.
પંદરસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈ લેનાર અવાજ રાધેશ્યામજીની. રાધેશ્યામજી,
રાજસ્થાન જીન.
હા, ઓકે.
લાવો દેવસીભાઈ.
પંદરસો ને સાઠ રૂપિયા સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
પંદર છવ્વીસ થઈ ગયા. પચાસ એક પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સાઠ રૂપિયા શ્યામ.
પંદર પચાસ હેઠે કઈ છે જ નહીં. હાલો હાલો.
અરે
પંદરસો ને સાસઠ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
રણછોડભાઈ
આ જોઈને વાળે આવતા રહ્યો દર્શન બે વાહન ભેગા.
એક જ ધણી છે તમ તારે. બે વાહન ભેગા, બે કપા હરખો છે.
આ ભાઈ આ પાછા
હા હા, બે કપા એક જ ધણી નો છે. તમે જોઈ લો નિરાંતે. હા, ઈ તો અલગ રાખી દઈએ. તો આજ તો અલગ છે, ભેગે ભેગું ગમે એમ એકમાં ઠલવી નાખજો.
બે વાહન ભેગા.
એમ કરવું છે?
પંદર ત્રીસ ત્રીસ પંદર ત્રીસ થયા, ત્રીસ થયા.
એટલે આટલું જુદું રાખો. હાલો હાલો હાલો, બે નું ઠેલવી નાખજો. ચાલીસ.
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત સાઠ સાઠ. શ્યામ ઓલું એક જોવો. હાલો એના હજાર એટલે આવું હજાર વાળું નાખું તારે
હાલો, વાત કરી નાખ ને હજાર રૂપિયા.
પંદરસો ને સાસઠ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
અગિયાર અગિયાર હો બાર હો એક બે હજાર.
વિજય મંગાવી લે બરોબર છે. હાલો વિજય મંગાવી લે પાંચ જોડી હવે એના નહીં જીવ હાલે.
હાલો પંદર હો પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
પછી આવે તો હું તો લઈ જાઉં.
માપે માપ મંગાવી લેવાનું હોય ને એ આવશે નહીં.
ઓગણત્રીસ અઠ્યાવીસ પંદર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ શ્યામ.
ઉમરા કે કમળા.
પંદરસો ને સાડત્રીસ રૂપિયા સારો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.